Valsad સિવિલ હોસ્પિટલ નજીક ખુલ્લા મેદાનમાં લાગી આગ, જુઓ વિડિયો. વલસાડના સિવિલ હોસ્પિટલ નજીક આવેલા એક ખુલ્લા મેદાનમાં સૂકા ઘાસમાં એકાએક આગ લાગતા આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સ્થળ પરથી મળતી માહિતી મુજબ, આજે સાંજે ચાર વાગ્યાના સુમારે વલસાડની સિવિલ હોસ્પિટલ નજીક આવેલા જયરાજ પાર્કની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં સૂકા ઘાસમાં એકાએક આગ ફાટી નીકળતા આ વિસ્તારના રહીશોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગને ઓલવવા માટે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવાયો હતો. આ બનાવમાં કોઈપણ જાનહાનિ થઈ ન હતી.
જવા દે.
માર જા પાસે જઈને, મારની પાસે જઈને તું કયો સીધો કર નહીં બકુલ હજુ.